GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
લુણાવાડા શહેરમાં સતત રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે. હાઈકોર્ટની ટકોર બાદ પણ મહીસાગર તંત્ર ઘોર નિંદ્રામાં. હાઈવે હોય કે સોસાયટી વિસ્તાર, આખલા યુદ્ધ લુણાવાડાની ગલીએ ગલીએ જોવા મળી રહ્યું છે. લુણાવાડા નગરપાલિકા સહિત મહીસાગર જિલ્લા તંત્ર કોઈ મોટી ઘટના બનવાની રાહ જોઈ રહ્યું છે કે કેમ તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. છાસવારે શહેરમાં આખલા યુદ્ધ જામે છે. અગાઉ લુણાવાડામાં રખડતા ઢોરથી અકસ્માત થઈ ચૂક્યા છે. રખડતા ઢોરની સમસ્યા જે ઝડપી નિકાલ માટેની લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર વીરભદ્રસિંહ સિસોદિયા, મહીસાગર.
હવે સાહેબ, વાત એવી છે કે લુણાવાડા નગરમાં વર્ષોથી રખડતા ઢોરનો એટલો ત્રાસ છે કે હાઈવે પર રસ્તા પર બેસેલા હોય છે ઢોર. ઘણીવાર એકદમ રોડ ક્રોસ કરવા જઈએ કે ચાલતા માણસને પણ ઢોરોના લીધે ટક્કર વાગવાની શક્યતા રહે છે. ગાડી લઈને જતા હોય એ લોકોને પણ એકદમ ઢોર રસ્તામાં આવી જાય ને અથડાઈ જાય તો જાનહાનિ થવાનો ભય રહેલો છે અને માથામાં વાગે, એક્સિડન્ટ લીધે હાથ પગ ભાગે તો આર્થિક રીતે નુકસાન ભોગવવાનો પણ વારો આવે છે. આના માટે અમે તંત્રને ઘણીવાર રજૂઆત કરી, તેમ છતાં બધા તંત્રમાં અલગ અલગ તંત્ર એકબીજા પર ટોપલો ઢોળી દે છે અને કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. તો આ બાબતે સરકાર કંઈક નક્કર પગલાં લે એવી અમારી વિનંતી છે. આના માટે તો મારે શું કહેવું, મારા બનેવીનો જ રખડતા આખલાના આતંકના લીધે ટક્કર વાગવાથી એમને ફ્રેક્ચર થયું હતું અને એમાંથી પછી એમને મોત પણ થયું. એ અમારા માટે બહુ દુઃખદ ઘટના છે. જેથી આના માટે સરકાર સખત પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે.